નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
એનસીઈઆરટી એ ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન પુસ્તકમાં મોટા ફેરફારો કરી બાબરને ક્રૂર વિજેતા, અકબરને સહિષ્ણુતા ક્રૂરતાનું મિશ્રણ અને ઔરંગઝેબને મંદિર ગુરુદ્વારા નાશ કરનાર તરીકે વર્ણવ્યો છે. નવા પુસ્તકો બજારમાં આવ્યા, પરંતુ એનસીઈઆરટી એ હજુ સુધી કોઈ પ્રતિક્રિયા આપી નથી. પુસ્તકમાં દિલ્હી સલ્તનત અને મુઘલકાળની ધાર્મિક અસહિષ્ણુતાના ઉદાહરણો ઉમેરાયા છે, જેના પર એનસીઈઆરટી દ્વારા કોઈ સ્પષ્ટતા કે જવાબ આપવામાં આવ્યો નથી. ફેરફારોના કારણો અંગે માહિતીનો અભાવ છે, જો કે ભવિષ્યમાં જવાબ આવી શકે છે. વિવાદ ટાળવા એનસીઈઆરટી એ ખાસ નોંધ ઉમેરી કહ્યું છે કે ભૂતકાળની ઘટનાઓ માટે કોઈને દોષી ઠેરવવો ન જોઈએ, જે એક યુક્તિ તરીકે અપનાવવામાં આવી છે. આ પદ્ધતિ ફેરફારોથી ઉદ્ભવી શકતા વિવાદને ઘટાડવાનો પ્રયાસ લાગે છે. ગત વર્ષે એનસીઈઆરટી એ પુસ્તકોમાં રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક અને વીર અબ્દુલ હમીદ પર પ્રકરણ ઉમેર્યા હતા, જે વિદ્યાર્થીઓના અભ્યાસક્રમમાં મહત્વના પગલાં હતા. બે હજાર પચીસમાં થયેલા નવા ફેરફારો કરતા પહેલાના ફેરફારો કરતા વધુ મોટા છે. આ ફેરફારોથી શૈક્ષણિક અને સામાજિક વિવાદની શક્યતા રહેલી છે, જેના પર એનસીઈઆરટીની ચુપ્પી ચર્ચાનો વિષય બની રહી છે. ભવિષ્યમાં એનસીઈઆરટીની પ્રતિક્રિયા જોવાની રાહ રહી છે.